વડોદરાના પ્રચલિત યુનાઇટેડ વે ગરબા આયોજકોના પાસ વિતરણની વ્યવસ્થામાં અફરાતફરી સર્જાઈ હતી. વડોદરાના પ્રચલિત યુનાઇટેડ વે ગરબા આયોજકોના પાસ વિતરણની વ્યવસ્થામાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. અલકાપુરી ક્લબ ખાતે આયોજિત પાસ વિતરણ વ્યવસ્થામાં વહેલી સવારથી લાંબી લાઈનો લાગી હતી. પાસ મેળવવા માટે ઉત્સુક ખેલૈયાઓને યુનાઇટેડ વેનો કડવો અનુભવ થયો હતો. પ્રિન્ટેડ પાસ રેડી નહીં હોવાના કારણે મેલ અને ફિમેલ પાસ કલેક્ટ કરવા માટે આવેલા ખેલૈયાઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. આવતીકાલથી નવરાત્રીનો પ્રારંભ થઈ જવા રહ્યો છે ત્યારે મોટા આયોજકો દ્વારા આજે પણ ખેલૈયાઓના પાસ પહોંચાડી શકાયા નથી. શહેરના અતિ મોંઘા યુનાઇટેડ વે ગરબા ખેલૈયાઓ પાસ ઓનલાઈન પેમેન્ટ કર સ્વીકારી લીધા બાદ પણ આજે પાસ કલેક્શન કરવા માટેનો સમય આપવામાં આવ્યો હતો, જ્યાં અલકાપુરી ક્લબ ખાતે મોટી સંખ્યામાં ખેલૈયાઓ આવી પહોંચ્યા હતા. જોકે અહીંયા પાસ વિતરણ માટે યોગ્ય જવાબ નહીં મળતા ખેલૈયાઓ રોષે ભરાયા હતા. ફિઝિકલ પાસ પ્રિન્ટ થઈને આવ્યા ન હોવાના કારણે પાસ મળી શકે તેમ નથી તેવો જવાબ આપતા ખેલૈયાઓએ સૂત્રોચ્ચાર પોકાર્યા હતા અને નિમ્ન કક્ષાના મેનેજમેન્ટ સામે રોષ પ્રકટ કર્યો હતો. ઓનલાઈન બુકિંગ લીધા બાદ પાસ લેવા માટે ખેલૈયાઓને રૂબરૂ બોલાવ્યા અને યુનાઇટેડ વેના આયોજકો કોઈ વ્યવસ્થા નહીં હોવાથી ભારે અંધાધૂંધી ફેલાઈ હતી. ભીડના કારણે દિવાલોના કાચ તૂટતા એક મહિલા અને સિક્યુરિટી ગાર્ડ સહિત ત્રણને ઈજાઓ પણ થવા પામી છે. સ્થિતિ ગંભીર બનતા સ્થળ પર પોલીસ બોલાવવા પણ બોલાવવામાં આવી હતી. યુનાઇટેડ વેના આયોજકોના અણઘડ વહીવટના કારણે ખેલૈયાઓ ગુસ્સે જોવાયા હતા.
માતાજીના નામે ધતિંગ કરી રહ્યા, પબ્લિક ગાડી છે છ છ હજાર રૂપિયા ખર્ચીને.
આ શું નામ છે આપનું, ક્યાં આવ્યા છો અને શું સમસ્યા સર્જાય છે અત્યારે?
આ યુનાઇટેડ વેના ગરીબ લોકો તો બધા લાઈનમાં ઉભા રહે છે અને આપણને ભિખારી સમજે છે આયોજકો. એક મહિનાથી અમે પાસ માટે પૈસા ભર્યા છે અને આવી રીતે લાઈનમાં ઉભા રાખે છે બધાને. હવે એમનો અંત આવવાની તૈયારી છે.
શું નામ આપનું અંકલ?
ગરબા રમવાના આશિક છે અમે લોકો, નામ છોડી દો તમે. અને આ બધી પબ્લિક બેવકૂફ છે. એકચ્યુઅલી હંગામો કરવો જોઈએ.
અત્યારે વિરેન્દ્ર પટેલ મારું નામ છે અને અમે આવ્યા છે છેક સ- બિલ ગામથી.
શું શાની માટે આવ્યા છો? શાની માટે?
આ પાસ માટે આવેલા છે. પાસનું અમે લગભગ નહીં તો નહીં તો અત્યારથી પચીસ ત્રીસ દિવસ પહેલાં બુકિંગ કરાવેલું હતું.
કેટલા રૂપિયામાં બુકિંગ કરાયું છે?
બુકિંગ કરાવેલું તો ત્રેવીસો ત્રેવીસો રૂપિયાની અંદર, અને એની અંદર અમે ડિલિવરી ચાર્જ બી ભરેલો છે, પણ તે છતાં અમારો પાસ આવેલો નથી.
હા, તો અત્યારે શું ચાલી રહ્યું? શું થયું?
આ પાસ પાસ વિતરણ માટે ચાલી રહ્યું છે. પાસ લેવા માટે અમે આવેલા છે.
કેટલા વાગ્યાના ઊભા છો?
અમે સવારે અહીંયા આગળ લગભગ સાડા નવના ઊભા છે.
મેનેજમેન્ટની સુવિધા કેવી છે અહીંયા?
હે, મેનેજમેન્ટની બિલકુલ સુવિધા નથી, કારણ કે બધા આગળ ઘૂસી જાય છે.
મેનેજમેન્ટની સુવિધા?
પાયલ ધામેચા છે. હું હરણી રોડથી આવી છું. એક મહિના પહેલાં મેં બુકિંગ કરાવ્યું છે, હજી સુધી કોઈ પાસ આવ્યો નથી, ના કોઈ ડિટેલ્સ આવી છે. બે ત્રણ વખત ફોન કર્યા તો એવું કહે છે કે આવી જશે, એકવીસ તારીખ પહેલાં આવી જશે, એકવીસ તારીખ પહેલાં આવી જશે. હું સવારની દસ વાગ્યાને અહીંયા ઊભી છું. અમુક લોકોને ક્યુઆર કોડ આવ્યા છે, અમુક લોકોને ક્યુઆર કોડ નથી આવ્યા. હવે અહીંયા એવું કહે છે, જેના ક્યુઆર કોડ આવ્યા છે એ લોકો ઘરે જતા રહો, જેના ક્યુઆર કોડ નથી આવ્યા એ લોકો લાઇનમાં ઊભા રહો. કોઈ જાતનો કોઈ રિસ્પોન્સ છે નહીં.
કેટલા વાગ્યાથી આવ્યા હતા?
અમે સવારના દસ વાગ્યાના અહીંયા આવીને ઊભા છે.
અહીંયા વ્યવસ્થા કેવી જોવા મળી?
કોઈ જ વ્યવસ્થા છે નહીં.